સાયન્સ કોલેજ ધાનીરામમાં ટીન સેરેમની વાર્ષિકોત્સવ અને વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો સાયન્સ કોલેજ ધાનીરામાં ટીન સેરેમની વાર્ષિકોત્સવ તથા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો ધાનીરા ખાતે આવેલ શ્રી ધાનીરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શ્રી આર કે પાત્રોડ સાયન્સ કોલેજ અને આદર્શ સાયન્સ એમએસસી કોલેજ ધાનીરામાં બીએસસી કોલેજને દસ વર્ષ પૂરા કર્યા હોય તેને ઉપલક્ષે ટીન સેરેમની કોલેજનો વાર્ષિક ઉત્સવ તથા ટીવાય

અને ચૌધરી અશોકભાઈ હાજાભાઈ એમએસસી વિદ્યાર્થી ઓલ ઇન્ડિયા કોમ્પિટિશન પોરબંદર મુકામેન્ટો પ્રમાણપત્ર કરવામાં આવ્યા હતા તે પછી કોલેજમાં વિભાગોમાં હાંસલ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં હતું આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શ્રી દેવાભાઈ પટેલ સાહેબે વિદ્યાર્થીની સિદ્ધિઓને બિરદાવી હતી આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર એલ કે પટેલ શ્રી શિલ્પરાજ શ્રી જીએમ વાલાણી શ્રી અનિરુદ્ધસિંહ વાઘેલા નેશનલ સાયન્સ સ્કૂલ અશોકભાઈ ચૌધરી એસએસ સાયન્સ સ્કૂલ પાંથાવાડા ભાવેશભાઈ કાપડી ડોક્ટર હેમરાજભાઈ ચૌધરી ડોક્ટર દેવાભાઈ ચૌધરી સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી જોશ્નાબેન ચૌધરી સહિત આર્ટસ કોમર્સ તથા નર્સિંગ કોલેજના શૈક્ષણિક અને બિન બિનશૈક્ષણિક સ્ટાફગણ ભૂતપૂર્વ વિદ્યાર્થી અને કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીઓ લલિતભાઈ લુહાર શિલ્પાબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું આ સમગ્ર કાર્યક્રમ સાયન્સ કોલેજના ઉત્સાહી કર્મશીલ સ્ટાફગણ ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો